તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે 10 મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતી જાણીએ. તો દોસ્તો, સૌથી પહેલી મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે જમીન માપણી તાત્કાલિક. મહેસૂલ વિભાગે જમીન માપણી માટે પરિપત્ર જાહેર કર્યો છે. જમીનના હિસ્સા માપણીની કામગીરીને અર્જન્ટ ગણવામાં આવશે અને ફ્રી રિસિપ્ટ જનરેટ થયાના 21 દિવસની અંદર જ જમીન માપણી કરવા અથવા એવી અરજીઓનો નિકાલ કરવાનો આદેશ થયો છે. આ નિર્ણયને કારણે રેકર્ડ તાત્કાલિક બનશે અને વહીવટી સમય છે તે પણ બચશે. બિલ્ડર્સ અને ગ્રાહકો માટે લોન્સ લેવામાં વિલંબ ઘટી શકશે, વ્યાજમાં રાહત થશે અને સરકારી સહાય વેચાણ અને એને રૂપાંતરમાં ઝડપી બનશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે કે જમીન માપણીમાં તાત્કાલિક મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે ગુજરાતમાં ઘોડાપૂરની આગાહી. અંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ ખાબકશે. 19 જૂન સુધી ગુજરાત રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદ ખાબકશે. આ ઉપરાંત 26થી 30 જૂન સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે અને 26થી 30 જૂન સુધી રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તે અંબાલાલ પટેલ દ્વારા આગાહી આપવામાં આવી છે. ત્યારબાદની મોટી માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ગુજરાત થયું જળબંબાકાર. રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે, તેવામાં ગત 24 કલાકમાં રાજ્યમાં 130 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યના 30 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો વડોદરામાં ડભોઈમાં 6 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. છોટાઉદેપુરની વાત કરીએ તો સંખેડામાં 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત સુરત, વલસાડ, ડાંગ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠામાં ત્યાં પણ વરસાદ નોંધાયો હતો. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે ગત 24 કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ઘણી જગ્યાએ ખાબક્યો છે. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ગુજરાતમાં નવા નિયમો હવે દરેક લોકો માટે સમાન. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી ગુજરાતમાં શું ફેરફારો થશે તેના વિશેની વાત કરીએ દોસ્તો, તો લગ્નમાં ફરજિયાતપણે રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને ગ્રામ સભા સ્તરે પણ નોંધણી સુવિધા રહેશે, જેમાં જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે અને હાલમાં દેશના દરેક ધર્મના લોકો તેમના અંગત કાયદા દ્વારા આ બાબતનું સમાધાન કરે છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે પોલીગેમી અથવા બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવશે અને છોકરીઓની લગ્નની ઉંમર 18 વર્ષ રહેશે, પછી ભલે તેમની જાતિ કે ધર્મ કોઈ પણ હોય, તેની સાથે લેવા દેવા નથી. બધા ધર્મોમાં બાળકોનો દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મમાં બાળકોને દત્તક લઈ શકાશે નહીં. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે. અને છેલ્લે જણાવી દઈએ દોસ્તો આપ સૌને કે હલાલા અને ઇદ્દતની પ્રથાઓ બંધ કરવામાં આવશે. છોકરી અને છોકરાઓ જેટલો જ વારસામાં હિસ્સો મળશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે યુનિફોર્મ સિવિલ કોડ વડે નવી અને મહત્ત્વની માહિતી છે દોસ્તો તે આપવામાં આવેલી છે. નવા નિયમો જે છે તે ગુજરાતમાં લાગુ થશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે વાહન ચાલકોને નવું સ્ટીકર. હવે વાહન ચાલકો માટે બીજું એક સ્ટીકર જરૂરી બની ગયું છે. જો તે સ્ટીકર વાહન પર ચોંટાડવામાં ન આવે તો 5000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. એટલું જ નહીં, દંડની સાથે વધુ કડક કાર્યવાહી પણ થઈ શકે છે. સ્ટીકર વગરના આવા વાહનોને પીયુસી પ્રમાણપત્ર આપવામાં આવશે નહીં. આ એક એવું સ્ટીકર છે જે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ પર ચાલે છે. તો ખાસ માહિતી છે દોસ્તો, તેને કલર કોડેડ ફ્યુઅલ સ્ટીકર પણ કહેવામાં આવે છે. હવે દિલ્હીમાં વાહનો રસ્તા ઉપર સ્ટીકર લગાડવું ફરજિયાત બની ગયું છે. જો આ સ્ટીકર લગાવવામાં નહીં આવે તો તેઓને 5000 રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે આ લોકો માટે. ત્યારબાદની ખાસ માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે સહાય મળશે તો કામ કોણ કરશે? સુપ્રીમ કોર્ટે ચૂંટણી પહેલાં મફત યોજનાઓ પર ભારે નારાજગી વ્યક્ત કરી છે. સુપ્રીમ કોર્ટ કહે છે કે મફતમાં અનાજને કારણે લોકો કામ કરવા તૈયાર નથી. બુધવારે શહેરી વિસ્તારમાં બેઘર લોકો સંબંધિત કેસની સુનાવણી કોર્ટમાં ચાલી રહી હતી અને હાલમાં આ મામલાની સુનાવણી 6 અઠવાડિયા માટે મુલતવી રાખવામાં આવી છે. જસ્ટિસ ગવઈએ કહ્યું કે દુર્ભાગ્યવશ આ મફત સુવિધાઓને કારણે લોકો કામ કરવા તૈયાર થતા નથી. તેમને મફત રાશન મળી રહ્યું છે, તેમને કોઈ કામ કર્યા વિના તે આ લાભ મળી રહ્યા છે, તેથી કામ કરશે કોણ તે મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે સહાય મળશે તો કામ કોણ કરશે, મોટો પ્રશ્ન છે. ત્યારબાદની ખાસ માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે સરકારી યોજના માટે નવું પોર્ટલ, એક જ સિંગલ સ્ત્રોતમાંથી સરળતાથી સરકારી યોજનાઓ સંબંધિત માહિતી મેળવી શકાશે. સરકારની યોજનાઓનો લાભ મેળવવા માટે અરજીની પ્રક્રિયા આ પોર્ટલ થકી સરળ બનશે. રાજ્યમાં છેલ્લા અઠવાડિયામાં નાગરિકોને કોઈ પણ કચેરીના ધક્કા ખાધા વગર સમયે અને અંતરના બાદ વિના ઘરે બેઠા બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકાશે. ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે, જે નાગરિકો માટે સુવિધા ઊભી કરશે. તો દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે સરકાર યોજના માટે નવું પોર્ટલ છે તે જાહેર કરવા જઈ શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોની જમીનના કાર્ડ બનશે.
સીએમ ભૂપેન્દ્ર પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્રને સતત પ્રગતિ કરી રહ્યું છે. ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલી બનાવી છે. સ્વસ્થ ધરા ખેત હરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે એસએચસી યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતમાં 2.15 કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ છે તે જારી કરવામાં આવ્યા છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપની સામે આગળ આવી રહી છે દોસ્તો કે આધાર કાર્ડ છે તો કરો આ કામ. યુઆઈડીએઆઈ તરફથી મળેલી માહિતી મુજબ હવે આધાર કાર્ડ તમે 14 જૂન 2026 સુધી મફતમાં અપડેટ કરાવી શકો છો. યુઆઈડીએઆઈએ આ નિર્ણય તેથી લીધો છે કે વધુમાં વધુ લોકો છે તેનો લાભ છે તે ઉઠાવી શકે છે. એટલા માટે તમારે પણ જો આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય તો 14 જૂન 2026 સુધી તમે મફતમાં આધાર કાર્ડ છે તે અપડેટ કરાવી શકો છો. ત્યારબાદની ખાસ મોટી અને મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે પહેલી તારીખથી નવો ફેરફાર. 1 જૂનથી સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો કરીને લોકોને રાહત આપી છે. 19 કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી 1 જૂનથી અમલમાં આવી ગયો છે તે નિયમ. હવે 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 1 જૂનથી 1723.50 રૂપિયા થઈ ગયો છે. જોકે ઘરેલું ગેસ સિલિન્ડરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો ખાસ અને મોટી માહિતી છે આવા લોકો માટે. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.